બાલકૃષ્ણની અંદર જ્યારે ભુજનો માલ આવે એટલે સાડીમાં કાંઈ ઘટે નહીં. ઓરિજિનલ અજરક, પ્રીમિયમ ગજીનું કપડું અને લગડી પટ્ટા સાથેનો આપણે જે વિડીયો બનાવ્યો હતો એક અઠવાડિયા પહેલા, જેટલો સ્ટોક આવ્યો ને બધો પૂરો થઈ ગયો હતો. આજે પ્રીમિયમ ગજીમાં બધા ચારે ચાર કલર ઓરિજિનલ, જેને લગડી પટ્ટો જોઈએ છે ને એ અજરકની અંદર ફૂલ ક્વોન્ટિટી સ્ટોક આવી ગયો છે. તમે લાઈવ સ્ટોક તમે આજે જોઈ શકો છો. જેને જેને ઓર્ડર પેન્ડિંગ હતા ને એ ફરી વખત લખાવી દેજો અને જે શોરૂમ ઉપર ધક્કો ખાઈ ગયા હતા એ ફરી વખત શોરૂમ ઉપર આ કલેક્શન લઈ લેજો. બાકી સાડીમાં કાંઈ ઘટવાનું નથી. ફક્ત ને ફક્ત 1700 રૂપિયા રેટની અંદર આ ગજીનું કપડું તમને ઓરિજિનલ અજરકમાં મળવાનું છે. આ કોઈ મશીનની પ્રિન્ટ નથી, આ ઓરિજિનલ જે હેન્ડ પ્રિન્ટ બ્લોકથી જે અજરક બને છે એ સેમ વસ્તુ તમને મળવાની છે. અને આ અજરકનો સ્ટોક જો, આ ડેઇલી સ્ટોક એટલો આવે ડેઇલી પૂરો થાય. અજરકમાં તમે જે રિસ્પોન્સ આપ્યો હતો ગાઈસ, જોરદાર. જેણે જેણે લીધું છે ને બધાને ખબર છે કે આ અજરકનું ફેબ્રિક કેવું આવે છે. સાડી રોલ પાલેસ થાય ને સાડીમાં કાંઈ ઘટે નહીં. તો આવું નવું કલેક્શન જોઈએ છે, મારા પેજને ફોલો કરવાનું ભૂલાય નહીં. સાડીનો ફૂલ ક્વોન્ટિટી સ્ટોક છે આ વખતે, પણ જેટલો સ્ટોક આવે ને તરત પૂરો થઈ જાય. જેમ મને વહેલા ઓર્ડર જેને જેને જે કલર ગમતો એ લખાવી દેજો. ચારેય કલર અવેલેબલ, ફૂલ ક્વોન્ટિટી સ્ટોકમાં માલ આવી ગયો છે. મરૂન કલર, બીટ કલર અને રેડ કલર અને બ્લુ કલર, ચારેય કલરમાં આ ફૂલ. ગાઈઝ, આ ચાર કલર જે આવે છે, ચારે ચાર કલર એકથી એક ચડિયાતા મેચિંગ. જો સાડીનો લુક જો, આ બ્લુ કલર રહેવાનો છે, મરૂન કલર, રેડ કલર અને સુપર હિટ એવો આ બીટ કલર. ચારે ચાર મેચિંગ એવા છે, એકથી એક ચડિયાતા કલર છે અને સાડીનો લુક આખો ડિફરન્ટ. અને તમારે આનો ઓર્ડર બુક કરવો છે, સ્ક્રીન ઉપર અમારા બંને નંબર આપેલા છે. ઓર્ડર બુક જેમ મને વહેલા કરાવજો એટલો સ્ટોક પૂરો થતા વાર નહીં લાગે. ફક્ત ને ફક્ત 1700 રૂપિયા રેટની અંદર આ ગજી સિલ્કનું ફેબ્રિક, ઓરિજિનલ જાપાન જનીમાં લગડી પટ્ટો રહેવાનો છે. Thank you.